સીસીઆઈ અધિકારીનો વિડીયો વાયરલ થયા બાદ કપાસ ખરીદી બંધ કરાઈ હતી જે અંગે એપીએમસી ચેરમેન પટેલ દ્વારા સોશિયલ મીડિયામાં મેસેજ કરી ખેડૂતોને જાણ કરાઈ હતી જેને કારણે એપીએમસી ખાતે ખેડૂતોનો હલ્લા બોલ તો ડબોઇ એપીએમસી ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેન હાજર ન રહેતા ખેડૂતો વિફર્યા હતા અને ડભોઈ મામલતદાર અને નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા જે આવેદનપત્ર પાઠવી ખેડૂતોએ ખાનગી વેપારીઓની સીસીઆઈ કપાસ ખરીદી બંધ કરવા ખેડૂતોની માંગ ઉઠી હતી ગતરોજ ડભોઈ વેગા ગામ પાસે આવેલ શ્રીજી ફાઈબર જીન ખાતે સીસીઆઈ દ્વારા ખેડૂતોના કપાસની ખરીદી બાબતે મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની મહેનત મજૂરીથી કરીને કપાસ પકવીને વેચવા આવ્યા હતા જોકે સીસીઆઈના અધિકારીએ કપાસની ક્વોલિટી ખરાબ હોવાના આક્ષેપને લઈને અન્ય વેપારીને વેચવા માટેની સલાહ આપતો વિડીયો વાયરલ થવા પામ્યો હતો જેને પગલે ખેડૂતો દ્વારા ઉબાળો મચાવવામાં આવ્યો હતો જેને પગલે આજરોજ મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ ડબોઈ એપીએમસી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા પરંતુ ત્યાં કોઈ પણ પ્રકારના ડિરેક્ટર કે પ્રમુખ ઉપપ્રમુખ જેવા જોવા મળ્યા નતા સરકારે ટેકાના ભાવ નક્કી કર્યા હોય છતાં સીસીઆઈ ના અધિકારીઓ ખેડૂતોના પકવેલા કપાસને ખરાબ ક્વોલિટી કહી ન લેતા હોવાને કારણે આ બાબતે ખેડૂતો દ્વારા ધારાસભ્યને જાણ કરતા શૈલેષભાઈ મહેતાની સલાહ સૂચન મુજબ વકીલ અશ્વિનભાઈ પટેલ ભાવેશભાઈ પટેલ નીરવભાઈ તથા કિસાન મોર્ચાના આગેવાનો અને ખેડૂતો દ્વારા આવેદનપત્ર પ્રાંત અધિકારીઓને ડબોઈ મામલતદારને આપવામાં આવ્યું હતું કે જેમાં સીસીઆઈના અધિકારીઓના વર્તનને લઈને ડબોઈ ખેડૂતો દ્વારા તપાસની માંગ કરવામાં આવી છે ગઈકાલે સીસીઆઈના અધિકારીનો એક વિડીયો વાયરલ થયો હતો કે એ સીસીઆઈના અધિકારી સ્પષ્ટપણે કહી રહ્યા હતા ખેડૂતોને કે તમારો કપાસ સીસીઆઈમાં ચાલે નહીં અને બાજુમાં પ્રાઇવેટ સુરેશભાઈ વેપારી છે એમને તમે તમારો કપાસ આપી દો ત્યાર પછી ખેડૂતોએ ધારાસભ્યશ્રીને રજૂઆત કરી ધારાસભ્યશ્રી વિધાનસભાનું સત્ર ચાલુ હોવાથી ગાંધીનગર હતા તેઓના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોદ્દેદારો ભારતીય કિસાન મોરચાના હોદ્દેદારો તમામ આની આગેવાની લઈને ત્યાં સ્થળ મુલાકાત લીધી સ્થળ પર જે સીસીઆઈએ કપાસ ખરીદેલો હતો તે અને જે ખેડૂત લઈને આવ્યો હતો તેમાં ખરીદી કરતા ખેડૂતનો કપાસ સારો દેખાય આવતો હતો તો પણ સીસીના સીસીઆઈના અધિકારીએ એ કપાસ લેવાની ના પાડી દીધી ત્યારબાદ રાતે એપીએમસી દ્વારા આપણા મીડિયાના માધ્યમથી જે ગઈકાલે સમાચારો વહેતા થયા એપીએમસીના સત્તાધીશો દ્વારા સ્પષ્ટપણે સોશિયલ મીડિયામાં લખી દેવામાં આવ્યું કે આવતીકાલથી કોઈપણ ખેડૂતો સીસીઆઈમાં કપાસ લઈને આવવું નહીં આવતીકાલથી સીસીઆઈ ચોક્કસ મુદત માટે ડભોઈમાં બંધ કરી દેવામાં આવી છે તેનું કારણ પણ એમને દર્શાવ્યું કે ખેડૂતોનો કપાસની ક્વોલિટી સારી નહીં આવતી એ માટે તો સત્તાધીશો આવા મેસેજો સોશિયલ મીડિયામાં કરે સ્વાભાવિક રીતે સારું ના કહેવાય સત્તાધીશો એમની સત્તા ખેડૂતો થકી જ છે જ્યારે ખેડૂતો એ લોકોથી નારાજ થશે તો એ લોકોની ખુરશી પણ જતી રહેવાની છે માટે એ લોકોએ ખેડૂતોને સહ સહકાર આપવો જોઈએ આવનારા દિવસોમાં ખેડૂતોની સાથે રહી ડઘોઈમાં ખેડૂતોને ન્યાય આપવાનો પ્રયત્ન કરે બીજું આજે અમે આ સોશિયલ મીડિયાના મેસેજના વાયરલના લીધે ખેડૂતો એપીએમસીના સત્તાધીશો પાસે જવાબ લેવા ગયા એ લોકોને અગાઉ અમે જાણ કરી હતી આવવાના છે તો પણ કોઈ પણ ડિરેક્ટર ચેરમેન વાઇસ ચેરમેન કોઈ પણ હાજર નહોતું ઓફિસને તાળા હતા એ લોકો આવ્યા નથી માટે અમે આજે એસડીએમ સામેને આવેદનપત્ર આપવા આવે છે ખેડૂતો બધા ભેગા થઈને કે જે અધિકારીઓ વેપારીકરણ કરે છે અને ખેડૂતોને પોષકક્ષમ ભાવ આપવાની જગ્યાએ ઓછા ભાવે લઈને વેપારીઓના ખિસ્સા સત્તાધીશોના ખિસ્સા અથવા અધિકારીઓના ખિસ્સા ભરવાના પ્રયત્નો જે થાય છે તે ખરેખર તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ અને જે ગઈકાલ રાત્રે ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે બંધ કરવાનો તે કેન્સલ કરીને પાછું ખેડૂતોને પોષણસક ભાવ મળે અને કપાસની ખરીદી ચાલુ થાય તેના વિશે આજે આવેદનપત્ર આપ્યું છે આજ રોજ કિસાન મોરચા દ્વારા એક નાયબ આવેદન આવેદનપત્ર આપવામાં આવ્યું છે જેમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતલક્ષી યોજનાઓ પૈકી ટેકાના ભાવથી ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં ડબોઈમાં ચાલુ કરી હતી પરંતુ અધિકારીઓ દ્વારા ખાનગી ખેડૂતોને ફાયદો થાય તે માટે કેટલાક નિર્ણયો થતા હતા ધારાસભ્યશ્રીને રજૂઆત થઈ પણ ધારાસભ્યશ્રી વિધાનસભામાં વ્યસ્ત હોય તેઓએ કિસાન મોરચો ચૂંટેલી પાક સંગઠનને જણાવ્યું કે તમે જઈને તજાત તપાસ કરો ગઈકાલે એક વિડીયો વાયરલ થયો જેમાં સીસીઆઈ સીસીઆઈ ના અધિકારી ખાનગી વેપારી સુરેશભાઈ ના કપાસ નાખો એવો એક વિડીયો વાયરલ થયો જેના કારણે ગઈકાલે ખેડૂતો બધા પર ભેગા થયા સીસીઆઈ ના અધિકારીઓએ ગઈકાલે નિર્ણય કર્યો કે કપાસની ખરીદી બંધ કરવામાં આવે છે જેના કારણે આજ રોજ કિસાન મોરચાની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપ્યું છે ધારાસભ્ય શ્રીને પણ મળવા જવાના છે અમને પાકો વિશ્વાસ છે કે ધારાસભ્ય સીસીઆઈ ની ખરીદી ચાલુ કરશે પરંતુ અમારો આક્રોશ આ અધિકારીઓ સામે છે

CN24 News Mobile App